મેં કે તું ધરાય જા ને એટલે સારું તે ભલે તું નિરાતે ખારું, હું થોડોક આબા જાઉં છું, બરોબર? બજારે જાવ, એના કામ છે એટલે. મેન ખરીદી કરવા આવ્યા છે, એની ખરીદી હવે કરી લીધી છે. હવે થેલીમાં પેકિંગ કરવાનું છે. તો થોડા ઘણા કલર લીધા છે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે હવાર હવારમાં આજે તો સરસ મજાના તૈયાર થઈ ગઈ છે, કેમ કે આજે આપણે જવાનું છે હોળી ધૂળેટીની ખરીદી કરવા માટે. હવે તો થોડાક જ દિવસની વાર છે, એટલે કીધું આપણે બધી ખરીદી કરી આવીને અગાઉ જ બધી તૈયારી ચાલુ થઈ જાય. એટલે આજે આપણે ખરીદી કરવા જવાનું છે. અને મારે અંકિતાબેનને આજે પાછું પેપર છે અને બે દિવસની વચ્ચે રજા આવી હતી, એટલે આજ પેપર દે, એટલે પછી આના પછી કદાચ એક જ પેપર રહેતું હોય છે. એટલે અંકિતાબેનને પણ ખુશી થોડીક વધતી જશે, કેમ કે બધા પેપર પૂરા થઈ જશે અને પછી હોળી ધૂળેટી આવે એટલે પછી એનો આનંદ જ કાંઈક મજા જ આવે. તો આપણે બસ અત્યારે તૈયાર થઈ ગયા છીએ અને હજુ શિરામણ ને એવું બધું બાકી છે, થોડું ઘણું ઘરકામ હજી બાકી છે. એટલે હવે પહેલાં તો આપણે શિરાવી જ લેશું. શિરાવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શિવાની બેનને હજી તૈયાર કરવાના છે. અને વંશભાઈને સવારમાં નિશાળે જવાનું હતું, એટલે એ તો વહેલા વહેલા નિશાળે જતા રહ્યા છે. તો બસ હવે ઘરે જઈને આપણે પહેલાં શિરાવાનું કામ કરશું ને ફટાફટ ઘરકામ થઈ જાય એટલે પછી આપણે ખરીદી કરવા જવાનું. ઢોરમાં લે હોતા ને બધાને નીર નાખી જશે, વાસીદું ને એવું તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને એ તો બધા ઊભા છે ને હવે વાટે જ છે. અને શિવાની બેન અત્યારમાં ધૂળમાં રમવા મળ્યા છે. અને અમારે નનકા ભાઈ દવા છાંટવા આવ્યા છે, પણ જો કુંડીમાં આટલું પાણી છે. આજ કુંડીમાં છે ને ખબર ન રહે, લાઇટ વહી ગઈ ને કુંડી ખાલી થઈ ગઈ હતી, એટલે હવે આટલું છે ને હમણાં લાઇટ એમ તો આવી જશે એટલે ભરાઈ જશે. દવા છાંટવાનું કામ નનકા ભાઈ અત્યારમાં કરવાના. તો કોક કોક ભરવા માંડ્યા. અને શિવાની બેન શિવાની બેન તો શેતુરી પાડતા લાગે છે. હે શિવાની, ક્યાં શેતુરી છે? હવે શેતુરી તમારે બહુ જ આવી છે, લૂમ ઝૂમ શેતુરી આવી છે ને કોક કોક પાકે હોતન એટલે પાકલ હોય ને એ તોડીને દેવી. નહીં કેવી ખોટી દો એટલે શેતુરી ખાય અત્યારમાં. શેતુરી પાડવા આવી છો? હા ને ક્યાં આમે છે? હાલ હું પાડ દઉં. જો કટુમરી ને એવી હોય ને એટલે શિવાની ભાવે છે. આવી શેતુરી શિવાની ભાવે. હાલે ખાવ ખાવ હો. તો હવે આપણે સિરાવી લીધું છે ને અંકિતાબેન હવે નિશાળે જવાનો ટાઈમ થતો જાય છે ને એ તો રસોડામાં ગીરીને વાસે છે. કીધું ક્યાં અંકિતાબેન હશે, તો રસોડામાં આવતા રહેશે ને એ ખૂણામાં દેખાય નહીં. એમાં બધો સામાન પડ્યો છે ને તો દેખાતાય નથી તમે.
રામ રામ સીતારામ બધાને. આજ તો વિજ્ઞાનનું પેપર છે.
આજ તો વિજ્ઞાનનો અને હવે એક પેપર રે ને પછી સંસ્કૃત એ તમારું ફેવરેટ વિષય છે જાને, બધા એમ તો ફેવરેટ જ થઈ ગયો તો.
સંસ્કૃત. હા.
તો હવે આજે વિજ્ઞાનનું પેપર છે ને એટલે બહુ ફૂલ તૈયારી છે. રસોડામાં દેખાતા નથી ને એમ વાંચે છે. હવે થોડીક જ વાર હશે, અંકિતાબેનને જવાનો ટાઈમ પણ થઈ જશે હમણાં નહીં. તો હવે આપણે ઘરનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે બસ આપણે બાબરા જવાની તૈયારી કરવાની છે, એટલે હવે એની તૈયારી આપણે ચાલુ થઈ જાય.
એ આજ તો હું બહુ જ ખુશ છું.
કેમ?
હું મસ્તક નો ફેસ વોશ ઘણા સમયથી વાપરું છું ને, અત્યારે હોળી ધૂળેટી ઉપર એમાં ઓફર હાલે છે.
હા.
એટલે હું આને ઓર્ડર કરાવી લઉં પેલા, પછી આપણે જઈએ.
પણ આનું આ હું કામ ઓર્ડર કરાવવું, આનું આ હું કામ વાપરવું જોઈએ? આપણે બાબરા જવાના છીએ કે નહીં? તો નાખીને આપણે નવું ફેસ વોશ લેતા આવશું તો.
પણ તને આ મસ્તકના ફેસ વોશના કેટલા ફાયદા છે એ તને ખબર છે પેલા?
ના ના
હાલ હું તને જણાવું. આ ફેસ વોશમાં નિયાસિનામાઇડ અને લિકોરિસ હોવાના કારણે આપણી ચામડીમાં ચમક જલ્દી આવી જાય છે, તને ખબર છે પેલા?
ના ના,
આમાં સિલિસિલિક એસિડ હોવાના કારણે આપણે ખીલ થતા નથી અને થતા હોય ને તેને પણ અટકાવે છે.
એવું હોય આમાં એમ ને?
આમાં એલેન્ટોઇક હોવાના કારણે આપણા જે ખીલના ડાઘા થયા હોય ને ઈ પણ વયા જાય છે.
હમ
જો તો જો તમારે કઈ મોઢા પર દેખાય છે?
ના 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 ના, ડાઘા નહીં દેખાતા.
તો પછી આ ફેસ વોશમાં કોઈ પણ પ્રકારના હાનિકારક રસાયણનો ઉપયોગ કરવામાં નથી આવતો. તો આની સુગંધ તો જો પેલા,
હમ સુગંધ તો બહુ મસ્ત આવે છે.
એટલે જ આ મારું ફેવરેટ છે. આના રિવ્યુ તમે flipkart અને Amazon ઉપર છ લાખ થી પણ વધારે રેટિંગ છે, એ તને ખબર છે પેલા?
ના ના.
અને હા, એક ખાસ વાત તમને જણાવી દઉં કે અત્યારે હોળી ધૂળેટી ઉપર આનો સેલ ચાલી રહ્યો છે, એટલે તમે બે બોટલ મંગાવશો એટલે એકસો પચીસ રૂપિયાની અંદર એક બોટલ મળી જશે તમને. તો અત્યારે હોળી ધૂળેટી ઉપર ઓફર હાલે છે અને આ ઓફર થોડાક સમય પૂરતી છે, એટલે તરત જ તમે ઓર્ડર કરાવી લ્યો. અને આ ફેસ વોશમાં એક પુરુષને જે જોઈએ ને તે તમામ વસ્તુ આમાં મળી રહેશે, એટલે તમે એકવાર જરૂર ઉપયોગ કરજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે અને કોમેન્ટ બોક્સમાં પિન કરી છે, ત્યાંથી તમે ઓર્ડર કરી લીજો. અને અમે હાલ્યા હવે બાબરા હોળી ધૂળેટીની ખરીદી કરવા. હાલે હવે હમણાં મોડું થતું હતું.
હા, હવે હાવ હાવ તૈયાર થઈ જાય છે. વંશભાઈ ભણીને વી આવ્યા છે ને, શું લાવ્યા? બિસ્કિટ. વંશ તો નિશાળે થી આવતો રહ્યો.
આમ જો.
હું વિમાન જાય છે, વિમાન.
હા,
વંશ તો અમારે ક્યાં ભાળે જાય આકાશમાં ઠેઠ જો. વંશ હવે તારે છે ને શિવાની ફોફલાવા જવાનું છે ને અમે હવે હાલતા થાવી છીએ બાબરા હોળી ધૂળેટીની ખરીદી કરવા. તારે શું લાવવાનું છે?
હમ મારે આવું છે.
ના થોડું આવવાનું હોય, લાવવાનું હોય તારે બોલ શું લાવવાનું છે એમ કે.
હમ મારે મારે મનગમતા કલર લાવવાનો.
હો એ તને ગમતા એમ લેતા છું. અને તાર શિવાની શું કહેવાનું છે તારે? ના બાર મળે છે ને એમ કહેવાનું કે મારા કાકી ને મારા કાકા ને આવે છે ને ગાડી લઈને, એટલે શિવાની ને ઘરમાં લઈને વૈયા જાવ.
હમ મારે આવું છે લે.
હા પણ હું કહું એટલું તો તું કે પેલા.
તો મને લઈ જવાનું.
હો તું ના એવું કેજે કાંઈ ના નીકળશું હો. લ્યો અહીંયા જાય આવે છે બેન, જો બાન કીજે. ને શિવાની લઈને ઓલા ઘરે રમાડવા જશે ને શિવાનીને ફોહલાવી પડશે, એટલે શિવાનીને આપણે કઈ લઈ નહીં જવાની. બાકડી બકડી આખા પાછા આમ લઈ જાય ને કાંઈ જતા રેવી, નકર તો ભાળે એટલે હારે થાય ને કેટલી ઘણી રોવે. હવે તૈયાર
તારા આગળ કાંઈ કહેવું નથી, આમ તો ફોન કરે ના રે
હમ મારે આવું છે.
નિશાળે થોડો કરી ન હોય અને તડકો થઈ ગયો છે પછી બંધ
ના,
હું ટેકી લઈ લઉં.
આવશું.
ટોપી બોપી કાંઈ નહીં, તો કલર નહીં લાવવો અને કાળો કલર આપણે પેલા લાવવાનો છે.
આવું નથી આવું.
તો તો તારે સારું કેવો લાવવો છે?
હું આવું તો
તાર નહીં થવું, તાર કાકી સારું સ્પેશિયલ કાળો કલર લાવવાનો.
કાળો કલર નથી લેવાનો મારે, બીજા બીજા કલર લેવાનો.
રિંકલ કાકીને કોઈ દી જાય ને એવો કલર લાવજો.
હા, બસ એવો કલર લાવી બરોબર. હાલો તો હવે આપણે ઘણું મોડું થઈ ગયું છે. આઈને ધીમે ધીમે આવતા હતા, કેમ કે શિવાની બેનને ફૂલવાડવા મોડું થઈ ગયું. આમ બા આમ લઈ ગયા હોલપા.
તડકો તડકો, તમે તમે જ મોડું કરી નાખો. હવે તડકો થઈ ગયો, શું આમ તડકાનું ખરીદી કરવાની મજા ન આવે.
ભલે મજાનો જાવું શક નહીં જવું?
હા,
ખરીદી કરવા આવતા રહ્યા.
ખરીદી કરવાની થાય હોય મેં એટલે ખરીદી કરવા આવ્યા છીએ, પણ અત્યારે કંઈક થોડીક ઠંડુ પીવા પેલા આવતા રહ્યા, પછી થોડીક મજા આવી જાય ને.
આ બધી તો ખરીદી મણો ખરીદી કરવા. હાલો
થોડુંક ઠંડુ પીને પછી ખરીદી કરવાની મજા આવે, કેમ કે તડકો થઈ ગયો છે ને, એટલે પેલા ઠંડુ પીવા આવતા રહ્યા છે.
તો હું આમાં નક્કી કર્યું કે
ચોકલેટી લસ્સી મંગાવી છે,
મારે જે મંગાવી તાર મંગાવી મંગાવી લે.
એમ જ કરું. પછી ને શિવાની પપ્પા આવે ને મને પેલા ઓર્ડર કરવાનું કે, અને પછી અલગ બીજું ઓર્ડર કરે. પછી મને એમ થાય કે મેં ઈ ઓર્ડર કર્યું તો સારું હતું, એમ થાય. એટલે બે હારે જ ઓર્ડર કરવું છે. તમે કહો ને ઈ
પેલા તું ઓર્ડર કરજે, પછી હું ઓર્ડર કરી દઈશ.
તો હું બીજું ઓર્ડર કરવાનું, પછી તમારે શું કરવાનું?
હાલો તો એકાદ નક્કી કરવી પછી કાંઈક ઓર્ડર કરવી. જલ્દી લાવો. એમ કેમ જગ્યા ફેરવી નાખી?
એના કારણે ને થોડુંક ના કમ્ફર્ટેબલ નતું આવતું.
એવું હોય તે હોય એમાં
ના આમ બધા હામી દેખાય છે ને એમ તો ના બધા જોવે, એટલે એક બાજુ એવા
એટલે આ બાજુ એક બાજુ એ.
આ બાજુ કઈ ભાડે નહીં ને એટલા માટે આમ પીતા હોય ને આમાં કોઈ જોવે નહીં.
હાલો તો આપણે લસ્સી બસ્સી પીને પછી કઈ બાજુ જવાનો પ્લાન છે?
પછી આપણે બજાર બજાર ખરીદી કરવાની છે બધી, પણ કંઈક બજારે જઈને ખબર પડે.
બજારે. બજારે શું ખરીદી કરવાની
હોલી ધૂળેટીની ખરીદી કરવાની છે, પછી તેમાં કેટલું લેવાય જાય, એમાં કઈ નક્કી ન હોય,
એવું છે? મને હેલામ હેલિયા ઓલી ધૂળેટીની ખરીદી લાગે છે, કેમ કે આમાં કપડા ને એવું થાય લેવાનું હોય નહીં. શું હોય, ખજૂર હોય, ડાળિયા હોય, રંગ ને પિચકારી ને એવું બધું હોય.
લેવાનું હોય. બાજુ માણા હારે હોય ને એટલે હેલા હેલી કોઈ ખરીદી રે જ નહીં. બાજુ માણા મોંઘી જ કરી દે. તમારે જો વધારે પોગો એટલે ઓલું લેવું.
તો હવે આપણે બજારે જઈને પછી ખબર પડે કેવી મોંઘી કરાવે છે. ગરમા ગરમ લચ્છી,
ગરમા ગરમ નહીં, ઠંડી ઠંડી કુલ કુલ.
ઠંડી ઠંડી કુલ કુલ આવી ગઈ.
હવે લસ્સી પીવાય જાય ને પછી આપણો ફેવરિટ વસ્તુ ઓર્ડર કરવાની છે, પણ પેલા લસ્સી પી લઈએ પછી.
નહીં હો, હવે કાંઈ નહીં, ખર્ચો જ નહીં.
ના ના, હવે આવ્યા છીએ, માન આવ્યા છીએ, નકર તો એમ કહેવાય કે ઘર બહાર નહીં નીકળતા કે યાર બાર બાવરા લેવા હો.
કાંઈ હવે ખર્ચો કરવાનો થતો નથી, લચ્છીમાં પતાવી દેવાનું છે.
એ તમને ઓર્ડર કરી જ દેવો, આ મેનુ હારે જ રાખ્યું. બસ હવે પૂરા ગ્લાસ બી ખા જાઓ.
પચાસ રૂપિયા કીધા. કેટલા? પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાના? ખોટું બોલો મને, એટલા બધા નો હોય.
હા, શું લે આ પણ ક્યાં ગઈ કિંમત? મેનું ફેરો મેનું
ત્રીસ ત્રીસ નહીં, આ
કરી પચાસ
જે આ તમે કેટલા વાળી ઓર્ડર કરી તો?
પચાસ વાળે તો ચમચી ચાટી જાવ ને
My God. હાલો હવે આપણે ઓર્ડર કરી દો. આપણે કેવો વેનીલા કોણ કેવો કેવાય કોણ?
તારે ખાવું જ લઈ લઈને માં ના બાબરા ખાયું
આમાં ક્યાં ગયો?
જોવા ન હોય એમને કહી દો નામ આવડે.
જો અહીંયા આ બાજુ દેખાય ને ઈ કોણ, આવો કોણ, એવો કોણ મંગાવેલો.
હા મંગાઈ લે, હા મંગાઈ લે ને. આજે ગામડાના માણસોએ ખર્ચો કરાયો હો પૂરા માપે. શું છે? ખાઓ તમે તમારે ખાઓ, બીજું શું?
ખાવા તો ઓર્ડર કર્યો હે, તો ખાવા હાટુ ઓર્ડર કર્યો હે.
ખાવાનું ઓર્ડર કર્યો. હાલો તો આપણે મસ્ત મજાનો બોલ ટોપ આવી ગયો હોય એવું હોય તો ના આમ જો, એટલે આ સિટી ના માણસો છે
ખબર પડે તો તમે હાવ ગામડિયાને સમજો માં
એવું છે. નહીં ખબર પડતી, ખબર તો પડે.
પડી.
સરસ લ્યો મણો ખાવા,
સરસ. પેલા એમ કહેવાય કે પેટ ઠારીને ખાઈ લેવાનું, પછી ખરીદી કરવાનો.
પછી ખરીદી કરવા જવાનું છે. પછી ઘરે જઈને કહેવાનું આજ મારે નથી ખાવું.
મને આજ તો થાકી ગઈ કે હું જાઉં છે.
બબ્બે બબ્બે ફોન ઉપાડ્યા આમ જો. ઓહો,
તમે નહીં ખાતો એટલે
મેં કે તું ધરાય જા ને એટલે સારું તે ભલે તું નિરાતે ખારું, હું થોડોક આબા જાઉં છું બરોબર, બજારે જાવ એના કામ છે એટલે.
બધા હું એકલા હું કરું? મારા પાસે પાકીટ નથી, મને અહીં હલવા નહીં દે.
વાસણ વાસણ ધોજે ને વાહ વડે ટેબલ વેબલ સાફ કરજે.
ઉભા
રેડી?
જાઓ, ખુલે છે, બે જાઓ.
ના ના હું આવું.
બિલ નો શું
પેમેન્ટ દીધા બિલ દીધા વગર આવવા નહીં દે.
બધાને બધું કામ કરવું પડશે બધું,
ટેબલ બેબલ સાફ સફાઈ કર્યા રાખજે, બીજું હું.
ત્યારે છૂટા કરે.
સારું તે આવજે.
હમ બે બાબરા ગોતીશ કેમ તમને
આવું કર્યું હોય તો કેમ થાય?
એવું ન કરાય.
ઉતાવળ રાખીને મોડું થાય. તો હવે આપણે મેન ખરીદી કરવા આવ્યા છીએ, એની ખરીદી હવે કરી લીધી. તો હવે ઠેલીમાં પેકિંગ કરવાનું છે. તો થોડા ઘણા કલર લીધા છે. કેટલા બધા? એટલા બધા જોઈ જાય
જોઈ જ જાય ને કલર ઘટે નહીં છોકરાઓને પછી મોટાને અને બધાને કલર.
જો. વંશભાઈ હારું ને આપણે શિવાની બેન હારું, વિહાનભાઈ હારું પિચકારી લેવા ગયા છે. અને આવા કાંઈક નાના નાના ગુબારા લેવા ગયા છે, આવા બલૂન લેવા ગયા છે.
પિચકારી કેટલી લઈ લીધી?
હવે પેકિંગ કરી વાળો.
ઘણી વસ્તુ ઘણી વસ્તુ લેવાઈ ગઈ છે અને વંશભાઈ ખુશ થઈ જશે. વંશભાઈ હાટું થઈને મોટી પિચકારી ને શિવાની ને હાટું તો હવે શિવાની ને કોણ ખબર પડે રમે હે કે નથી રમતી. આ એને હાટું લઈ તો દીધી હે
હા, આ ઠેલીમાં નહીં હામે ને એવું થાય ને.
નહીં સામે
હામી જાહે.
આમ રહે. હા
હાલો તે હવે આપણે હોળી ધૂળેટીની ખરીદી થઈ ગઈ ને હવે મીઠાઈમાં ખરીદી કરવાની છે.
હા, ખજૂર ને એવું ન લેવાનું હોય, ખજૂર ને શું કે ડાળિયા ધાણી ને એવું બધું લેવાનું હોય ને, તો એવું બધું લેવી ને આની તો કલર ની ને એવી બધી ખરીદી થઈ ગઈ છે.
હા,
તો હવે આપણે ખજૂર ની એની ખરીદી કરવા આવતા રહ્યા એટલે ખજૂર ને ડાળિયા ને એવું બધું લીધું છે મેં. અને હવે ધાણી ધાણીનું પેકિંગ થાય છે એટલે ધાણી પણ ખાવાની મજા આવે ને એવું બધું લેવી. હવે વધારે કઈ લેવાનું હોય મને એમ ખબર નહીં, મને બસ આટલી ખબર છે.
તને સાંભળતું હોય તો કે.
મેન ખજૂર ડાળિયા અને ધાણી.
ખરીદી આપણે શું કરવા આવ્યા હોય ને ખરીદી કરવાની હોય, હું કાંઈ નક્કી જ ન હોય, કાંઈ નામ નિશાન જ ન હોય. કા શું લેવાનું તો શું લઈ સલમાની ગાડી બે હવે એટલો મોડો થઈ ગયો, પછી શિવાની નહીં ફોન કરતી હોય
આ બહુ મસ્ત નથી લાગતી? નો ફોન કરે, આજ ડાય થઈ ગઈ હોય, આજે જ નો ફોન કરે.
એવું છે.
હા,
હાલો તો હવે ફટાફટ હાલતા થઈ જવી ને હવે સીધા આપણે ઘરે જઈને.
ઘરે જઈને અંકિતા બેન આજે તેડતું જશે ને હારો, એવું ટાણું થઈ ગયું છે ને.
હા, હવે તેડતા જાવ, તને મૂકીને તેડવા આવું એમ પછી કાંઈક કરીશું.
હા તો હાલો હવે ઘરે જઈને મળશે.
ઘરે પૂગી ગયા.
ઘરે પહોંચી ગયા.
એ તાર હારું નથી લાયો, તાર હારું કાંઈ નથી, તાર હારું નથી, વિહાન હારું છે.
વિહાન હાટું લાવ્યા છે. તાર
અત્યારે મૂક દેવ ને, અત્યારે કાંઈ જે કાંઈ વળે નહીં, વળે ની વાર છે.
હોળ ધૂળેટી આવશે ને કાં પિચકારી
હાલો અંદર ખેલાવો, હાલો.
તારે કાંઈ નથી જોવું, તને કાંઈ દેખાડવું જ નહીં, વળે ને દેખાડવાનું છે. હાલો મૂક દો.
તાર હાટું કાંઈ લાવ્યા જ નથી.
હમ
એ વિહાનની છે,
આ વિહાનની છે, વંશ સારું કઈ લાયા જ નહીં. અને આ વંશની, આ વંશની છે આવડે.
એમાં ઈ શિવાની
હાલે
તારી
હમ આ છે, આ હું
એ કાંઈ મૂકતો હોય બધું ખોળ નાખે.
બધું મૂકી દો હવે ને. હવે બધું મૂકી વંશભાઈ નિરાતે દેખાડશું, પણ વંશભાઈ લગભગ લાગે જ છે એવું બધું દેખાડે.
બસ એ એ પાણી નથી ભરવું. આ તો પાછો બહુ ઉતાવળો મૂક. હાલ હાલ
એટલે આ પાણીની બોટલ વાળી છે, ઈ મારી છે. નહીં નહીં નહીં,
હાલો ફિટ કરી, હાલ હાલો ફિટ કરી દે, તને આવડે મને ન આવડે. લાવો આ પિચકારી લાવો, તમે હારે રાખો, આ બધું મૂકી દઉં.
હાલ.
હે આ તો મારી કેટલો પ્રેશર મારશે. આ કરી શકતા રિંકલ તે બોટલ આખા પરપોલા પડી.
હા હા
હા, આપણે તો આ હોળી ધૂળેટીની ખરીદી કરીને થાકી રહ્યા અને એમ કે ખાવું એમ કઈ થતું નથી. મને તો મેં કાંઈ વસ્તુ ખાધી જ નથી. અને શિવાનીના પપ્પા તો ધરાક ખાવા માંડ્યા આવતા વેતે.
હા, તમે તમને બધાને ખબર હશે, બે મોઢે ખાતી હતી,
બે એક જ મોટું, એમાં બે ક્યાંથી ન
ઘડીએ ખાલી ના જ રહેવા દેતી, એમ મોઢે ખાતી હતી એમ, એટલે એમ મોઢે ખાતી.
છે. તો શિવાની પપ્પા આવીને દ્રાક્ષ ખાવાનું ચાલુ કરી દીધું છે. નહીં તો ભૂખ્યા રહી ગયા જાણે.
એ આવું ખાટું મીઠું ખાવાની મજા આવે ને હોળી ધૂળેટીની ખરીદી કરવામાં આપણને બહુ જ મજા આવી. અને હા, હોળી ધૂળેટી હાલે છે એટલે આપણે હોળી ધૂળેટી ઉપર મસ્ટકનો સેલ હાલી રહ્યો છે, તો એને પણ ઓર્ડર કરવાનું ભૂલતા નહીં. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે અને કોમેન્ટ બોક્સમાં પિન કરશે, ત્યાંથી તમે પણ ઓર્ડર કરી લીધો ને આપણે હવે ખાલી ધરાવ.
હા, અને એક વાર તો જરૂર ટ્રાય કરજો ને. એમાં હોળી ધૂળેટીમાં તારા ઓફર હાલે છે, એટલે શિવાનીના પપ્પાએ જો ઓર્ડર હોતન કરી લીધું નહીં, તો તમે પણ ઓર્ડર કરી લેજો.
હા,
અને બસ અમારે હવે ખરીદી થઈ ગઈ છે બધી ને હવે બસ આરામ કરવો છે. તો બસ હવે આજનો દિવસ કાંક આવો રહ્યો. તો આ સાથે જ હવે અમે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
બરાબર.